દૂધની બે અમૂલની થેલી લીધી છે, તો એમાંથી હું બનાવીશ પનીર. આ એકદમ મલાઈવાળું દૂધ છે પનીરનું, અમૂલનું પનીર બનાવવા માટે. આ ગેસ ચાલુ કરી દીધો છે મેં. હવે દૂધ ગરમ થશે ત્યાં સુધીમાં હું આ લીંબુ છે એ કાપીને રસ કાઢીને વાટકીમાં લઈ લઈશ. આ એક લીંબુનો રસ લીધો છે. લીંબુ મોટું હતું એટલે એક જ લીધું છે, બે નથી લીધા. અને બે થેલી દૂધની અંદર એક લીંબુ થઈ રહેશે મારા અંદાજ પ્રમાણે. આપણે હવે આ દૂધને હલાવતા રહીશું. આ ફૂલ મલાઈવાળું દૂધ છે. આપણે બનાવી રહ્યા છીએ પનીર. હવે આ દૂધ સરસ મજાનું ઉકળી ગયું છે, ઉભરો આવી ગયો છે. અને હવે તો હું આમાં નાખીશ લીંબુ, જેથી આપણું દૂધ ફાટી જશે અને પનીર બની જશે. અને થોડી વાર આપણે હલાવતા રહીશું એટલે એમાંથી પાણી અલગ પડી જશે. જો, પાણી અલગ પડવા માંડ્યું છે. આપણું પનીર બની રહ્યું છે, પાણી અલગ પડી ગયું છે. જો, ઉભરો આવી ગયો.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને એક કપડાની અંદર કાઢી લઈશું, તારવી લઈશું. કપડું લીધું છે, કાણાવાળો જારો લીધો છે અને હવે હું આમાં આ નાખી દઈશ. આમાં હું આ ઠંડુ પાણી નાખું છું, જેથી કરીને આમાં ખટાશ હોય લીંબુની એ નીકળી જાય. મજાનું પનીર બની ગયું છે. હવે હું એને આવી રીતના પોટલી વાળીને બધું જ પાણી નિતારી લઈશ. તમે જુઓ, આમાં છે નિતારેલું આ પાણી, જે આપણે લોટ બાંધવામાં, દાળમાં, શાકમાં જેમાં ઉપયોગ કરવો હોય એમાં કરીએ. આ પનીરની પોટલી વાળી લીધી છે અને હું આ દબાઈ દઉં છું આની અંદર વ્યવસ્થિત રીતે અને વજન મૂકી દઉં છું, જેથી કરીને એના વજનથી બધું પાણી નીતરી જશે. અને હવે આપણે અડધો કલાક પછી જોઈએ કે આપણું પનીર કેવી રીતે બને છે. હવે આ હું ખાયણી લઉં છું અને જોઉં છું કે આપણું આ પનીર કેવું બન્યું છે. ખોલી જોઉં. પનીર સરસ મજાનું બની ગયું છે. હવે આ પનીરને હું આ કાપીશ, હવે ટુકડા કરું છું, તમે જુઓ.
આ આપણું પનીર સરસ મજાનું બની ગયું છે. જુઓ, ખૂબ સરસ પોચું બની ગયું છે પનીર, મસ્ત બન્યું છે. આ છે મારું જાતે બનાવેલું પનીર. તો આ છે મારું સરસ મજાનું પનીર. જો, કેટલું સરસ બન્યું છે પનીર.
જો તમને મારા વિડીયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.